નમસ્કાર મિત્રો, આ એક ખૂબ જ મહત્ત્વના અપડેટ છે, તો છેલ્લે સુધી જરૂર જોજો, કેમ કે આ દરેક શાળાએ ફોલો કરવાનું રહેશે, નહીં તો તેમના ગુણોત્સવના ગ્રેડમાં પણ ફેરફાર થઈ શકે છે. મિત્રો, દરેક શાળામાં આચાર્યશ્રી સ્વિફ્ટચેટ એપ્લિકેશનમાં શિક્ષકોની હાજરી પૂરતા હોય છે ઓનલાઈન અને શિક્ષકો વિદ્યાર્થીઓની ઓનલાઈન હાજરી પૂરતા હોય છે. ત્યારે તેને લઈને એક મહત્ત્વના અપડેટ સામે આવ્યા છે, જે તમામ શાળાએ ધ્યાન રાખવાની જરૂર છે. ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ પર જ્યારે આપણે હાજરી પૂરીએ છીએ ત્યારે આપણે તે દિવસે જો શાળામાં જાહેર રજા કે સ્થાનિક રજા હોય તો તેને ડિક્લેર કરવી જરૂરી હોય છે. જો ન કરીએ તો તેનો ડેટા પેન્ડિંગ બતાવતો હોય છે સીએમ ડેશબોર્ડના રિપોર્ટમાં. તો આપણે તેને લઈને એક પરિપત્ર જોવાનો છે જે તમારી સામે આવી રહ્યો છે, જેમાં વિષય છે ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ પર જાહેર કે સ્થાનિક રજા ડિક્લેર કરવા બાબત. એટલે કે જ્યારે પણ શાળામાં સ્થાનિક કે જાહેર રજા હોય ત્યારે શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક કાર્ય બંધ હોય છે, જેથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ઓનલાઈન હાજરી સબમિટ કરવાની થતી નથી. પરંતુ શાળાઓ દ્વારા જ્યારે આ સ્થાનિક અને જાહેર રજા હોય ત્યારે ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ પર જ્યારે તેઓ ડિક્લેર ન કરે તો તેની હાજરી છે એ પેન્ડિંગ બતાવતી હોય છે, જેથી કરીને તેના જે ડેટા હોય છે તેમાં તે ખૂબ જ પાછળ રહી જાય છે અને અન્ય જિલ્લાની સાપેક્ષે તે ખૂબ જ ઓછું પરફોર્મન્સ બતાવતી હોય છે. ત્યારે જૂનાગઢથી આ પરિપત્ર સામે આવ્યો છે, જેમાં ખાસ સૂચના આપવામાં આવી છે કે જ્યારે શાળામાં સ્થાનિક કે જાહેર રજા હોય ત્યારે એટેન્ડન્સ પોર્ટલ ઉપર આપણે તેને ડિક્લેર કરવી જરૂરી છે, જે તમામ શાળા અને શિક્ષકોએ ખાસ નોંધ લેવાની છે. જેની સંપૂર્ણ જવાબદારી શાળા પર જ રહેશે તેવી ખાસ નોંધ આપવામાં આવી છે, જે પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. તમામ શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.